એ બિનુ સત્સંગ વિવેક ન હોઈ, એ રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. બિનુ સત્સંગ વિવેક ન હોય. વિવેક વિવેક મારે હાદી ભાષા સમજાવું. તમારા ફોર વ્હીલમાં આગળ કાંટો બતાવતો હોય કે આ ફોર વ્હીલ કલાકના બસો ચાલીસ કિલોમીટર હાલ છે, દસ ને વીસ ને સાઠ ને એંસી, આ ફોર વ્હીલ બસો કિલોમીટર હાલ છે, કાંટો બતાવતો હોય. હાંકો તો હાલે, એની લેબોરેટરીમાં જ પસાર થઈ ગયું છે. હાંકો તો હાલે ખરું, પણ હંકાય નહીં, એનું નામ વિવેક. આપણે આપણી કેપેસિટીમાં રહેવાય ને ઠેઠ સુધી કાંટો ન પુગાડી દેવાય, એનું નામ વિવેક. આ વિવેક. બસ મારે હું ખાવું, હું ન ખાવું, ક્યાં જાવું, ક્યાં ન જાવું, ક્યાં બેહું, ક્યાં ન બેહું, આટલી ખબર પડી જાય, આનું નામ વિવેક. એક છોકરાને બાપાને પગે લાગીને કીધું, બાપા તમારી નવી ઓડી લઈ જાઉં, મારે પોરબંદર જવું છે. જા બેટા, ખુશીથી લઈ જા, હું હમણાં કલાક આટો મારીને આવતો રહું. અરે કલાક નહીં, બે કલાક આટો મારીને તાર ખુશીથી આવ. પણ દીકરા એક ધ્યાન રાખજે, મારા આશીર્વાદની ઝપટ છે ને સો કિલોમીટરની છે, એથી વધારે હાંકે ને તો મારા આશીર્વાદ વાહે રહી જાય. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, એ આમ રામની કૃપા. સાહેબ તમે હું ફક્ત નિમિત્ત છે. હું સંદીપભાઈ સંદીપભાઈ હું વિજયભાઈ આમ ગાડીમાં આવતા હતા ત્યારે કેમ ના ગયા એમના ભાઈ અમને મળ્યા હતા, વયા ગયા વિજયભાઈ આપણા ભાઈ ઘરે સત્સંગ કરતા હતા, નીકળી ગયા. અચ્છા, રસ્તાની માલિક કરું બાપુ, મેં વિધિબેન કીધું કે પુરુષાર્થ અને પ્રારબ્ધ આ બે ધારાઓ છે, એનો આજની ઘડી સુધી કોઈ નિર્ણય નથી કરી શક્યો. તમને ધન મળ્યું, દોલત મળ્યો, પૈસો મળ્યો, માયા મળી, ઐશ્વર્ય મળ્યું, તમને જે ભજનનું પદ મળ્યું, મને જે કાંઈ મળ્યું, આ બધાને જે કાંઈ મળ્યું, કે તમને ધન દોલત પૈસો જે કાંઈ મળ્યા, જમીન જાગીર આડીવાડી ખેતર જે કાંઈ મળ્યું હોય, તમે નક્કી કરી શકતો કે તમને તમારી મહેનતથી મળ્યું કે ભાગ્યથી મળ્યું? મહેનતથી મળ્યું કે ભાગ્યથી મળ્યું? આ જે બે ધારાઓ છે એનું આજની ઘડી સુધી કોઈ નિર્ણય કરી શક્યું નથી કે આ મને મહેનતથી મળ્યું છે કે ભાગ્યથી મળ્યું છે. એટલે સંજય મનભાઈએ મને પૂછ્યું, મને કે તમારો શું મત છે? મેં હમણાં જે ગ્રંથ લખ્યો કર્મનો કર્તા કોણ, મેં તમને એના ઓલે આપ્યા હતા, મોરારી બાપુનું વિમોચન કર્યું, કર્મનો કર્તા કોણ, એમાં મેં કીધું છે નથી પુરુષાર્થ બળવાન, નથી ભાગ્ય બળવાન, કાળ બળવાન છે. કાળ જે કાંઈ કરે છે હવને રમકડાને જેમ રમાડે છે. આખું કાળ નિરૂપણ કર્યું છે મેં આ મારા ગ્રંથની અંદર, કાળ નિરૂપણ કર્યું છે. મને કહેવાનું.